નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરતા પહેલા એક મહત્વના મોટા સમાચાર જોઈએ. ધરોઈ ડેમની વાત કરવામાં આવે તો ધરોઈ ડેમની જળ સપાટી હાલ 619.91 ફૂટ પર પહોંચી છે. તો આ તરફ ધરોઈ ડેમની જળ સપાટી હાલ 619.91 ફૂટ પર પહોંચી. ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા. બે દરવાજા 5 ફૂટ અને એક દરવાજો 3 ફૂટ સુધી ખોલાયો. ડેમમાં 17,865 ક્યુસેક પાણીની આવક. ડેમમાં હાલમાં કુલ 91.77% પાણીનો જથ્થો ઉપલબ્ધ. તો આ ધરોઈ ડેમની જળ સપાટીમાં હાલ 619.91 ફૂટ પર તે પહોંચી ગઈ છે. ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે. બે દરવાજા 5 ફૂટ અને એક દરવાજો 3 ફૂટ સુધી ખોલવામાં આવ્યો છે. ડેમમાં 17,865 ક્યુસેક પાણીની આવક થઈ ગઈ છે. ડેમમાં હાલમાં કુલ 91.77% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે.